ખમા.
મંદિરમાં શૂટિંગ આવે એક નંબર.
પટેલો.
મારો ચેક કરો રાતનું ડીજે.
ઠાકોરો.
ઓ એ તમે કમ્પ્લીટ લો.
મારા પરથી સિકોતરના રોમ રોમ. આવનારું મેમનો અટોણે મજા કોશો ખમા કોશો. અમરાત સુભાષ ભારા મારા વાવે શું મોટોળે તમારી માતા આવે.
બાપો બાપો મા મા ઢોલી વગાડ, ઢોલી વગાડ.
Hello hello hello. કે બોલો. Hello hello.
ઢોલી દે ઢોલી.
મા મા.
ઢોલી મજા સાઉન્ડે મજા.
મારે
જોંતી ભાવેશ ભલાઈ છે સુરેશભાઈ પટેલું બારીઓ લેર્યો ગોસો.
ખમા માતા.
આટોણે ખમા ગુસો મારા માતાના જાગરણમાં બે ઘડી વેળા લીધી છે તો ભૂપાવળિયો ખમા ખમા કોશું. એ રાવણા લેરું કરો, એ લેરું કોશું ગમો ગમનો મેમનો એ પંચો
હેરું જુએ મારી.
ખમા માળે.
પેલા ભણા ગમો ગમનો મહેમાનો આયા છે, કોઈનું નામ લીધું હોય કોઈનું ના લેવરાય. પણ આખા મહેમાનને મજા કુશો મારો વેળાનો ભગવાન કહે છે. જેતડેથી રોમજી પ્રજાપતિ આયા મજા, મારો માતાનો ભગવાન મજા કહે છે વેલા ભાઈ. એ પંચો આ વેળાએ મારો સિકોતરનો ભગવાન એવું કહે છે, લેરું કરો, ગાવો, ધોણો, મજા કરો ભાઈ.
ખમા બાપો ખમા.
એ ડોમરા ભૂપા, સગધા ભૂપા, આહોદરનો પટેલો, જો સડતી વેળા છે સડતી રહેશે, આવું મારી માતાની આશી છે ભાઈ. અગજી નહીં કદાચ રેટેથી મહેમાન તો લઈને આવ્યો હશે તો પટેલો મજા આવું મારો સિકોતરનો ભગવાન આવું હું પેપરાલની માતા કુશું.
ખમા ભાઈ. ખમા બાપો ખમા.
એ પંચવાળો જોનતી પટેલ લાખણીનો મેમનો એ કોણેથી ડીએસ ની આયા છે, અર્જુનની બધી ઘેરથી બધા આયા છે.
ખમા.
મારો માતાનો ભગવાન મજા કે છે. ડીએસ અર્જુન અભા પટેલ મેં શીખોતરે દુનિયામાં મજા કરાવી એટલે આજે અહીંયા પટેલ ને રાજપૂત ને પ્રજાપતિ રબારી ઉમટ્યા છે ભાઈ. મારી શિકોતર નો ભગવાન મજા કે છે રબારીઓ પટેલો.
ખમા ખમા. કે બોલો બોલો મારો વાળે સને અરે રે ખોળે રમનારી સિકોતર બોલો.
એમ કહું છું આજ તો મજા કહું છું. અભા પટેલ વેલા ભણા જગતમાં મજા કરાઈ. વેલા ભા દાડો ઉગે ગોટા ખવડાવું છું. વાયલી માતા છું.
ખમા બાપો ખમા.
મારી વાટમાં ભાગરાની
રબારીયું પટેલું ઠાકોર લેરું કુસું લેરું કરો. ગમુ વાસીઓ મજા કોશું, મારો વેળાનો ભગવાન સડતી વેળા રાખશે. એ ભાઈ ગણતાનું પટેલો ભલા ભાઈ સુરેશ ઈશા ભાઈ, મારા પેપરાલના પટેલો દીના ગીરા અરવિંદ, મારો શિખોતરનો ભગવાન મજા કે છે, મારો વેળાનો રોમ મજા કે છે.
ખમા.
ભાઈ ગાવો ધોણો ભૂ મજા રહી છે. આવો મારો માતાનો ભગવાન કે છે. ભરત પટેલ કદાચ ધનકવાડાથી આટલે આયા છો તો મારા સિકોતરના ભગવાન સધી મજા કે છે. હું પેપરાલની માતા કુછું આટોડા વેળાએ. એ ભાઈ સગધા ભૂપા ડોમરા ભૂપા કદાચ ઓળખાણી આટલે આયા છો તો મારા સિકોતરના ભગવાન માં શેણલે એવું કહેશે કુદડો પાછા ને પડવા લે. આવું હું પેપરાલની માતા પૂછું ભાઈ. એ ભા પટેલ વેલા પરવીન, એ પરવીન એક દાડો સમય કોઈ નતું આવડતું, દાડે હું ફરસી સિકોતર ધોડવા આવતી. ભાજી હું બોલું મોશે ડાળિયાની માતા આવે છું,
ખમા બાપો ખમા.
ગોડા ટોળાની માતા છું, ગોડાને ડાયરા કરું છું. એ પંચવાળો પરવીન 500 વર્ષથી જગતમાં લઈને ફેરવું છું. કોઈ દાડો કોઈનું સો થઈને બોલવા આલી હોય તો મારું નામ શીખવાતર નહીં. પણ તમારી નીતિ રે એવી નીતિ રેદો દુનિયામાં તો પાછા પડવા જો મારું નામ પટેલો માતા લે. એ ભા પટેલ એક દાડો બોલી હતી નીતિ રેદો, નીતિથી હેડા ન થતો દુનિયામાં તો પાછા પડવા જો મારું નામ શીખવાતર નહીં ભાઈ.
ખમા બાપો ખમા.
ભાઈ નીતિથી મોટું કોઈ નથી પટેલો. ભાઈ નીતિથી મોટું જગતમાં કાંઈ નથી. બોલે ઢુકડા રેદો, પાપથી છેટા રેદો, અન જે દો ને એ મહેનત કર દો. જો મહેનત તમે કરો ને તો ફળ ના આલો તો મારું નામ માતા ને અબા. એ અબા જગત લઈને ફરી હોય ને ઈટ છોડી હોય ને તો વળીને ઉખડવા જો તો મારું નામ માતા ને, અને ઉખડવા આલી હોય તો કીધું અબા. હા દુનિયામાં તાતી હોય ને તો કુદાડો તો ચાહે ઉપડકો મારવા આલી હોય તો મારું નામ માતા ને અબા. પણ તમારી નીતિ અભા ભાઈ વેલા ભણા પ્રવીણ, તમારી નીતિ જેવી કે મટાડવું છે, માતા ગમે એ કર મટાડવું છે, ભલે હાલે કોઈ ના હાલે. ભાઈ તો દુનિયામાં તમે મહેનત કરી હોય તમને એક કુદાડો મેં માતા છે પાછા નથી રહેતા. રેવા જો મારું નામ દુનિયા માતા ને. એ ભલા ભાઈ ભલા પટેલ એક દાડો રાજસ્થાન લઈને જીતી અને એક હઈ બોલ્યો તો દર્દી ભાઈ ગુજરાતના ભૂપા આવ્યો એટલે ઠગી જાય.
ભલા ભાઈ, હું પેપરાલની માતા દોડતી હતી, કોણ બોલ્યો ભાઈ? તો કે હું દર્દી છું, માં રાતે 20,000 લઈને જો ગુજરાતમાં. એ હું પેપરાલની માતા ધોણું દર્દી સોનો રે, હું પેપરાલની માતા છું, બોલ શું કામ છે? તો કે મારે એક ભાઈ ગુમણો એ આવ્યો જ નહીં, કોઈ ઘરે આવતો નથી. ભલા ભાઈ, મેં માતાએ કીધું તો કદાચ દર્દી હું પેપરાલની માતા છું, હું ગુજરાતની માતા છું, હું બોલો એ હું બોલો પડશું, તું બોલે તું બોલે, ફરી ના થતો ને કે મારું નામ સિકોતર. જા તો તારા ભાઈ જો કદાચ બે દાડા ઘેર ના લાવું તો મારું નામ દુનિયા માતા ને બાપી.
ખમા
એ ભલા પટેલ, તમે જેટલા આયા ને ભાઈ ઘરે આવ્યો. એ પંચવાળો
બાપો ખમા.
બગાડ ઢોલીમાં ભોગરાની સેવા કરો.
કે બોલો બોલો મારે પોપટ ભુવાના, અરે રે બાવડા લાલ નારી, રે રે સિકોતર બોલો.
એમ કહો મજા મજા રાવણા મજા. જયંતિ પટેલ બોર કર્યો, પાણી ઉપાડે ને 5 લાખ ખર્ચો કર્યો, પાણી આવે ને બધા આયા. હું બોલી ડોમરા ભૂપા, કાલે બટન મારતો 150 ફોર ન ઉપડાવો તો હું પેપરાલની માતાને.
ખમા.
એ ભાઈ ચેવું બોલી, 150 બોલી, એકે ઉપડતું નતું ડોમરા ભાઈ. અને આ બેઠા પટેલે દાડો ઊંચો લાઈટ આવીને બટન માર્યું, ચેટલો ઉપડ્યો. એ પંચવાળો ભાઈ જયંતિભાઈએ ફોન કર્યો, પણ ભાઈ ફુવારા ગણ્યા, મેં માતાએ 150 કીધા તેદા નહીં, મારો નામ સિકોતર છે, હું પેપરાલની માતા છું.
ખમા બાપો ખમા.
જગતમાં અભા પટેલ સાહેબ મારી બીટ મારીને બોલી અને એના ગોટા ખબર એના ભૂપન રાતા સોળ કરીને ફેરવું.
બાપો બાપો
એ પંચવાળો,
ભેગા પાવળિયા મજા કરો હો.
એ બ્રાહ્મણા બધાને બધા મારો માતાનો ભગવાન લેર કે છે, વળતી વેળા રાખશે. ભાઈ મારા વળતીના રોમ રોમ છે.
ખમા ભાઈ.
પાવળિયાને તો ભગત હુકા રોટલા ન મળે, પણ પાવળિયાની નીતિ હારી હોય તો ગોટા મળે.